જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું. પવિત્ર એવો શ્રાવણ માસ એટલે મહાદેવનો પ્રિય મહિનો. આ મહિનામાં શિવપુરાણની કથા સાંભળવાનો મહિમા છે. ભગવાન ભોળાનાથની કૃપાને પ્રાપ્ત કરવા શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથને દૂધ, જળ, બીલીપત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ વગેરે દ્રવ્ય ચડાવી પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન મહાદેવને પ્રસન્ન કરવામાં આવે છે. ભગવાન ભોળાનાથ તો અત્યંત ભોળા છે. માત્ર એક લોટા જળ ચડાવવા માત્રથી જ તે તેના ભક્તો પર પ્રસન્ન થઈ જાય છે, તેના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો અત્યંત પ્રિય માસ. આ મહિનામાં ભગવાન શિવના રહસ્ય અને ભગવાન ભોળાનાથની મહિમાનું વર્ણન કરતો ગ્રંથ એટલે shivpuran. shivpuran આ શ્રાવણ માસમાં સાંભળવાથી કે વાંચવાથી વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે અને વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. આથી જ શ્રાવણ મહિનામાં નિત્ય શિવપુરાણની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસમાં આ ચેનલ ગુજ્જુ પરિવારમાં આપણે શિવપુરાણની કથા નિત્ય સાંભળશું અને શ્રાવણ મહિનાના દરેક દિવસોને પાવન બનાવીશું. ભગવાન ભોળાનાથની કૃપાને પ્રાપ્ત કરીશું. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો ચંદ્રમૌલેશ્વરની જય. મિત્રો, સૌ પહેલાં સાંભળશું શિવપુરાણનું મહાત્મ્ય, શિવપુરાણની શ્રવણ વિધિ તથા નિયમો. શિવપુરાણનું મહાત્મ્ય સાંભળતા પહેલાં શિવજીને સ્તુતિ વંદના કરીશું, જે તુલસીદાસજીએ કરેલી હતી. ભગવાન ભોળાનાથની વંદના કરતા તુલસીદાસ કહે છે કે જેમનું ચંદ્ર સમાન ગોર શરીર છે, જે પાર્વતીજીના પતિ અને દયાના સાગર છે, અહંકાર રહિત ભક્તો પર જેનો અપૂર્વ સ્નેહ છે અને કામદેવને બાળીને ભસ્મ કરનારા ભગવાન શંકર, અમારા પર કૃપા કરો, અમારા પર દયા કરો. મિત્રો, તુલસીદાસજીના શબ્દોમાં આપણે શિવવંદના કરી અને હવે શિવપુરાણ મહાત્મ્યની કથા સાંભળશું. બોલો ભગવાન ભોળાનાથની જય. એક સમયે તીર્થોમાં મહાન તીર્થ એવા પ્રયાગરાજમાં સર્વે ઋષિગણ સૂતજીના મુખેથી શિવ મહાપુરાણ સાંભળવા ઋષિના આશ્રમે આવ્યા છે. વક્તા તરીકે વ્યાસ આસને સર્વે પુરાણો, વેદો, શાસ્ત્રોના સિદ્ધાંતોના જાણનારા એવા તત્વજ્ઞાની વેદ વ્યાસજીના શિષ્ય સૂતજી બેઠા છે. એ સમયે મુનિશ્રેષ્ઠ શૌનક ઋષિએ સૂતજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે મહાજ્ઞાની, સર્વે સિદ્ધાંતોના જ્ઞાતા, આપ અમો સર્વે ઋષિગણોને પુરાણોનો સાર કહી સંભળાવો. અમને ખબર છે કે પુરાણોના શ્રવણ માત્રથી મનુષ્યના પાપોનું નિવારણ થઈ જાય છે. જ્ઞાન, વૈરાગ્ય અને વિવેક મનુષ્યમાં કેવી રીતે આવે છે? ભક્તિભાવ કેવી રીતે ઉત્પન્ન થાય છે?
સદવૃત્તિવાળા માનવો કેવી રીતે પોતાના વિકારોનું શમન કરે છે, તેનામાંથી અસુરી ભાવ કેવી રીતે નાશ પામે છે અને નિર્મળ ભાવ પ્રગટ થાય છે. વળી હે સૂતજી, આ ભયાનક કળીકાળમાં ટૂંકા આયુષ્ય અને દુષ્ટ વૃત્તિ ધરનારા લોકો પોતાના કલ્યાણનો રસ્તો નથી વિચારતા, પણ એવા મનુષ્યોનો ઉદ્ધાર કઈ રીતે થાય તેનો કોઈ ઉપાય તો હશે જ ને? એ સર્વેનું કલ્યાણ થાય, ઉદ્ધાર થાય એવો પવિત્ર અને મંગલમય, જે સર્વોનું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો. એનું શ્રવણ કરી અમે સર્વે ઋષિગણ વિશુદ્ધ અને નિર્મળ ચિત્તવાળા થઈ ભગવાન ભોળાનાથને પ્રાપ્ત કરીએ. શૌનકજીનો આવો કલ્યાણકારી કરનારો, સૌથી સૌને નિર્મળ અને શુદ્ધ ચિત્તવાળો કરનારો એવો પ્રશ્ન સાંભળીને સૂતજીને ખૂબ જ આનંદ થયો અને કહેવા લાગ્યા, હે મુનિ શ્રેષ્ઠો, તમારા આવા લોકહિતાર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું અને તમને ધન્યવાદ આપું છું કે હે શૌનકજી, ભગવાન ભોળાનાથમાં તમારી અપાર શ્રદ્ધા અને ભક્તિભાવ, એના તરફ તમારો પ્રેમ જ છે, તેમજ શિવકથા શ્રવણની જિજ્ઞાસા છે. તેથી કરીને હું આપની જિજ્ઞાસા સંતોષવા શિવકથા કહી સંભળાવું છું, તે સાંભળો. ભગવાન ભોળાનાથનું પ્રગટ અને સ્વયંભૂ સ્વરૂપ એવું આ શિવ મહાપુરાણ કળીકાળમાં ખાસ એવું માનવ ચિત્તવૃત્તિને શુદ્ધ કરવા માટેનો આ શિવ મહાપુરાણ એ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. હે શૌનકજી, પુરાણ કથા સાંભળવાનો યોગ મનુષ્યના ભાગ્યથી થાય છે. વળી આ શિવ પુરાણ શ્રવણ કરનારને મહાન રાજસૂય યજ્ઞ કરવા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ શિવ મહાપુરાણ સાંભળનાર મનુષ્ય પોતે શિવરૂપ થાય છે. શૌનકજીને સંબોધન કરતા સૂતજી આગળ કહે છે, હે શૌનકજી, આ કળીકાળમાં જે કોઈ મુક્તિની ઈચ્છા રાખનારા છે તેઓએ પવિત્ર અને મુક્તિ અપાવનારા એવા આ પુરાણોનું શ્રવણ પઠન કરવું જોઈએ. વળી આ શિવ મહાપુરાણ ભગવાન શિવજીના સ્વમુખેથી પ્રગટ થયું છે, જે જગતના તમામ મનુષ્યો માટે અમૃત સમાન છે. વળી હે શૌનકજી, આ શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ કરનાર પોતાનું તો કલ્યાણ કરે જ છે, ઉપરાંત પોતાના કુળનું પણ કલ્યાણ કરે છે. એટલા માટે જે કોઈ પોતાની મુક્તિ ઈચ્છનારે શિવ મહાપુરાણનું શ્રવણ પઠન કરવું જોઈએ. વળી આ શિવ મહાપુરાણ ભગવાન શિવજીના સ્વમુખેથી પ્રગટ થયું છે, જે જગતના તમામ મનુષ્યો માટે અમૃત સમાન છે. વળી હે શૌનકજી, આ શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ કરનાર પોતાનું તો કલ્યાણ કરે છે, ઉપરાંત પોતાના કુળનું પણ કલ્યાણ કરે છે. એટલા માટે જે કોઈ પોતાની મુક્તિ ઈચ્છનારે શિવ મહાપુરાણનું શ્રવણ પઠન કરવું જોઈએ.
આગળ જતાં સૂતજી શૌનકજીને કહે છે, આ પુરાણમાં 28,000 શ્લોકોમાં અને 7 સંહિતામાં ભગવાન મહાદેવજીના જુદા જુદા ચરિત્રોનું વર્ણન કરવામાં આવ્યું છે. એને એ સંહિતાઓનો હું આપ સૌનો પરિચય કરાવું, તે તમે સાંભળો. પ્રથમ વિધેશ્વર સંહિતા આવે છે અને આ સંહિતામાં શિવજીની ભક્તિના અલગ અલગ રૂપો, ભગવાન ભોળાનાથની મહત્તા, પવિત્ર એવા રુદ્રાક્ષોની ઉત્પત્તિનું વર્ણન બતાવ્યું છે. બીજી સંહિતા રુદ્ર સંહિતા છે. જુદા જુદા ખંડોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેવા કે ઉમાખંડ, કુમારખંડ, સૃષ્ટિખંડ, સતીખંડ તેમજ યુદ્ધખંડનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. સવિશેષ કરીને આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યોનું શિવ મહાપુરાણમાં શ્રદ્ધા ભક્તિ રાખનારા ભક્તોને સરળતા રહે તે માટે વર્ણન કરવામાં આવ્યું છે. ત્રીજી સતરૂપ સંહિતા. આ સતરૂપ સંહિતામાં ભગવાન શિવના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેની જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે અને ભોળાનાથના મુખ્ય 10 નામોનું પણ આ સંહિતામાં વર્ણન કરવામાં આવ્યું છે. ચોથી સંહિતા કોટિરુદ્ર સંહિતા છે. આ સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો અને જ્યોતિર્લિંગોના વિશે જણાવવામાં આવ્યું છે. શું શું ઘટનાઓ ઘટવાના કારણે આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને શિવજીના કયા રૂપે નામો પડ્યા તેનું સવિસ્તાર વર્ણન કરેલું છે. પાંચમી ઉમા સંહિતા. આ ઉમા સંહિતામાં ઉમા સાથે જોડાયેલા અને દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે, તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરવામાં આવ્યું છે. છઠ્ઠી કૈલાસ સંહિતા. અહીં આ સંહિતામાં શિવ શંભુનું આદિ મૂળ બીજ રૂપ વર્ણન કરેલું છે, તેમજ ઋષિગણો માટે અદ્વૈત દ્વૈત વિશેનું ચિંતન મનન સવિસ્તારથી કરેલું છે. સાતમી વાયવય સંહિતા. આ સંહિતામાં મુનિ સૂતજીએ ઋષિમુનિઓને યજ્ઞરૂપ જ્ઞાન સાથે સમગ્ર સંસારની રચનાઓ ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેથી જ ઋષિમુનિઓ વિશે નાની નાની પણ અગત્યની પૂર્ણ ઘટનાઓ જે ઘટી છે તેનું વર્ણન આ સંહિતામાં કરેલું છે અને આ ઘટનાઓનો સંબંધ ક્યાંક ક્યાંક ભગવાન ભોળાનાથની સાથે જોડાયેલો છે. આમ આ 7 સંહિતાઓથી શોભતું આ શિવ મહાપુરાણ તમામ ભક્તો કે જેઓને શિવ મહાપુરાણ તરફ ભક્તિભાવ છે તે બધા જ ભક્તોના મન મનોરથો તેમજ માનસિક, શારીરિક તેમજ આધ્યાત્મિક દુઃખો દૂર કરનારું છે અને સંકટ સમયે શાંત રહી સંકટોનો સામનો કરવાની શક્તિ મળે છે. પોતાના આત્માના ઉચ્ચારણની પ્રેરણા શક્તિ મળે છે. પછી શૌનકજીએ ચિત્ત શુદ્ધિ તથા પુરાણોમાં આસ્થા ભક્તિ વધે, વિશ્વાસ ઉત્પન્ન થાય એટલા માટે થયેલા મહાપુરુષોનો ઇતિહાસ ચરિત્ર સંભળાવવા માટે સૂતજીને પ્રાર્થના કરી. સૂતજી કહેવા લાગ્યા, હે શૌનકજી, તમારો આ જિજ્ઞાસાપૂર્ણ પ્રશ્ન યથાર્થ છે.
શિવ મહાપુરાણનું પઠન, પાઠન, શ્રવણ મનુષ્યોને તેના પાપ કર્મોથી મુક્તિ અપાવે છે. અને આ કથનને સિદ્ધ કરવાને માટે હું તમને એક પ્રાચીન ઘટના ઘટી છે તે સંભળાવું છું, તે તમે સાંભળો. આ ઘટના છે મહાપાપી દેવરાજની મુક્તિ. પુરાણ કાળમાં કિરાત નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ પોતાના બ્રહ્મતત્વને ચૂક્યો અને આચાર વિચારહીન દુષ્ટ કૃત્યોનું આચરણ વગેરે અનિષ્ટોના સકંજામાં ઝડપાયો. એટલું જ નહીં, પરંતુ બ્રાહ્મણ હોવા છતાં તેણે માંસ વેચવાનું શરૂ કર્યું અને આવું પાપ કર્મ કરવા લાગ્યો. એકવાર એ ગામની બહાર તળાવમાં નહાવા માટે ગયો ત્યારે તેણે એક સ્વરૂપવાન શોભાવતી નામની સ્ત્રી જોઈ. આ શોભાવતી વેશ્યા કર્મ કરવાવાળી હતી, પરંતુ આ બ્રાહ્મણ હોવા છતાં તેના પર મુગ્ધ થઈ ગયો. શોભાવતી વેશ્યાને તો નવો શિકાર મળ્યો જાણી તેણે આ બ્રાહ્મણને પોતાના સકંજામાં જકડી લીધો. હવે આ બ્રાહ્મણની પત્ની, માતા પિતાને આની જાણ થતાં તેને ખૂબ સમજાવ્યો, પરંતુ શોભાવતી પાછળ તેના રૂપમાં તે આંધળો થઈ ગયો. બ્રાહ્મણ પોતાના આ રસ્તેથી પાછો વળવા માન્યો નહીં. તેને બદલે બ્રાહ્મણે પાપ લીલા આચરી. પોતાની પત્ની તથા માતા પિતા તમામને મારી નાખ્યા અને ઘરમાં રહેલી તમામ ધન સંપત્તિ લઈ તે શોભાવતીને ત્યાં આવી પહોંચ્યો. આ જોઈ વેશ્યા તો ઘણી ખુશ થઈ ગઈ. સમય જતાં વેશ્યાએ બ્રાહ્મણ પાસેથી તેનું તમામ ધન પડાવી લીધું અને પછી ધન વગરના નિર્ધન બ્રાહ્મણની કોઈ જરૂર વેશ્યાને રહી નહીં, તેથી તેણે બ્રાહ્મણની ઉપેક્ષા કરવા લાગી. બધી બાજુથી નિરાશ થઈ ગયેલો બ્રાહ્મણ વેશ્યાની ઉપેક્ષા વૃત્તિથી તંગ આવી તાવ ચઢેલી હાલતમાં વેશ્યાનું ઘર ત્યજી ચાલ્યો. આગળ જતાં એક શિવાલયે આવ્યો. હવે આ શિવાલયમાં તે સમયે અનેક શ્રોતાઓ, બ્રાહ્મણો અને મહાત્માઓ શિવ મહાપુરાણનું પઠન પાઠન કરી રહ્યા હતા. આ બ્રાહ્મણે શિવ મહાપુરાણ થોડો સમય સાંભળી પછી પોતાના ઘેર ગયો. થોડા દિવસ પછી આ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. યમરાજના દૂતો તેને તેના પાપ કર્મ માટે શિક્ષા આપવા તેને નર્કલોકમાં લઈ જવાને આવ્યા. એ જ સમયે શિવલોકમાંથી આ બ્રાહ્મણને લેવા શિવદૂતો આવ્યા. શિવદૂતોએ યમદૂતોનો વિરોધ કર્યો તો બેય પક્ષના દૂતો વચ્ચે વિવાદ થયો અને આ સંઘર્ષનો કોલાહલ સાંભળી ધર્મરાજા ત્યાં આવ્યા અને વિગત જાણી. યમદૂતોને કહ્યું, આ બ્રાહ્મણને શિવદૂતો લઈ શિવલોકમાં જશે. આમ હે શૌનકજી, યોગીઓ અને તપસ્વીઓને દુર્લભ એવું શિવલોક માત્ર શિવ મહાપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી તે બ્રાહ્મણને વિના પ્રયાસે પ્રાપ્ત થયું. એથી કરીને શિવ મહાપુરાણનું શ્રવણ ખૂબ જ લાભદાયી છે. હવે એક ઘટના બીજી તને સંભળાવું છું, જે ધ્યાન દઈને સાંભળો. પરંતુ પહેલાં તમને હું શિવ મહાપુરાણ સાંભળવાની રીત તમને કહી સંભળાવું છું, તે સાંભળો.
શિવપુરાણ તે સાંભળવા માટે સર્વપ્રથમ શુભ મુહૂર્તમાં શરૂઆત કરવી જોઈએ. તેમજ શુભ મુહૂર્ત બ્રાહ્મણ પાસે કઢાવી શિવપુરાણ સાંભળવું. સાથે સાથે દૂર દેશાવર રહેતા સગા સંબંધી મિત્રોને શિવપુરાણ સાંભળવા માટે આમંત્રણ આપી બોલાવવા. નજીક રહેતા મિત્રો સગા વહાલાને પણ આમંત્રણ આપી બોલાવવા. શિવપુરાણ સાંભળવા માટેનું સ્થળ ક્યાં તો શિવાલય અથવા તો પોતાનું ઘર હોય. કથા સ્થળને સાફ સૂફ કરી જળનો છંટકાવ કરી અને જુદા જુદા ચિત્રોથી તથા કેળ, પાન, ચાકળા, ચંદરવાથી સજાવટ કરી મંડપની શોભા વધારવી જોઈએ. શિવપુરાણ સાંભળનારા વક્તાનું સ્થાન ઊંચે હોય એટલે તેના માટે વ્યાસપીઠ બનાવવી જોઈએ. શિવપુરાણ વાંચનારા વક્તા પૂર્વ તરફ અને સાંભળનારા શ્રોતાઓ ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ. સાંભળનારા શ્રોતાઓએ શિવપુરાણ સાંભળનારા વક્તા ઉપર પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. તેમજ કથા વાંચન દરમિયાન સંયમ નિયમોનું ધ્યાન રાખી મનને શાંત રાખી શ્રવણ કરવું જોઈએ. બ્રાહ્મણે રોજ સૂર્યોદયથી 3.5 પ્રહર સુધી કથાનું પ્રવચન કરવું. ત્યારબાદ ભજન, કીર્તન, આરતી, સ્તુતિ કરી કથાને વિરામ આપવો. કથા વિના વિઘ્ને પૂર્ણ થાય એ માટે ભગવાન ગણપતિનું સ્થાપન પૂજન કરવું. કથાની સાથે સાથે 5 વિદ્યવાન બ્રાહ્મણોને નિમી તેઓ પંચાક્ષર શિવ મંત્રનો સતત જાપ કરતા રહે. આમ તમામ પૂજન પૂર્ણ થયે બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રોનું દાન કરી સંતોષવા જોઈએ. હવે હું તમને શિવ ભક્તિથી તથા પ્રસાદથી કેવા કષ્ટ પડે છે એ માટે તમને એક કથા સંભળાવું છું, તે ધ્યાન દઈને સાંભળો. આ કથા છે વ્યભિચારી પતિ પત્ની બિદુંગ અને ચંચુલાની. સૂતજી બોલ્યા, શૌનકજી, હવે હું તમને બીજી કથા સંભળાવું છું, તે સાંભળો. સમુદ્ર કિનારે આવેલા બાષ્કલ નામના ગામમાં બ્રાહ્મણો રહેતા હતા. આ તમામ બ્રાહ્મણો ખેતી કરતા, પરંતુ ધર્મમાં પુરાણોમાં માનતા નહીં, ધર્માભિમુખ રહેતા. બ્રાહ્મણોમાં એક બિદુંગ નામનો બ્રાહ્મણ હતો. સ્વભાવે તામસ, દુષ્ટ બુદ્ધિવાળો, મહાપાપી, ખોટા રસ્તે ચડી ગયેલા દુરાત્મા હતો. તેની પત્નીનું નામ ચંચુલા એવું હતું. તે ઘણી ધર્મિષ્ઠ હતી, સુંદર હતી, પરંતુ આવી ધર્મનિષ્ઠ સુંદર પત્ની હોવા છતાં બિદુંગ વેશ્યાગામી હતો અને વેશ્યાને ઘેરે જ રહેતો. જતા દિવસે યુવાન પત્ની ચંચુલા યૌવનના આવેગ સામે હારી ગઈ અને તે પણ આડા રસ્તે જઈ પરપુરુષ ગમન કરવા લાગી. આમ પતિ પત્ની બંને વ્યભિચારી હતા. હવે બિદુંગને જાણ થઈ કે પોતાની પત્ની પરપુરુષ સાથે સંબંધ રાખે છે, તેથી ક્રોધિત થયો અને ચંચુલાને માર મારવા લાગ્યો. એટલે ચંચુલાએ પોતાના પતિને કહ્યું કે તમે મારી જાતને પૂછો, તમે શું કરો છો? તમે વેશ્યાગામી શું નથી? તમે તેની સાથે ભોગવિલાસ નથી ભોગવતા? શું વ્યભિચાર નથી કરતા? તમે ક્યારેય મારી સામું જોયું છે? પતિ વિના સુખ કેવી રીતે ભોગવું? હું પણ માનવી જ છું, કેમ કરીને રહું?
જ્યાં સુધી સંયમ પળાતું હતું ત્યાં સુધી હું મક્કમ રહી, પરંતુ આખરે ના રહી શકી અને તમારી મારા તરફની સતત ઉપેક્ષિત વૃત્તિથી હું પરપુરુષગામી થઈ. કહો, તેમાં મારો શો વાંક? એટલે ચંચુલાનું કથન સાંભળી દુષ્ટ બુદ્ધિ બિદંગે કાંઈ વિચારી ચંચુલાને કહ્યું, ઠીક છે, તું જે કરે છે તે કરતી રહે, પરંતુ તેનાથી તને જે ધનની પ્રાપ્તિ થાય તે ધન તું મને આપી દેજે. એણે આમ બંનેને સ્વાર્થ પૂર્ણ થશે. પછી તો પતિ અને પત્ની બંને મહાદુરાચારી થઈ ગયા. સમય જતાં બેદુંગ બ્રાહ્મણનું મૃત્યુ થયું અને નર્કની યાતના ભોગવતા તેની અવગતિ થઈ. તે નરકે ગયો. નર્કમાં તેણે ખૂબ જ કષ્ટો ભોગવ્યા. આખરે તે પિશાચ યોનિમાં વિંધ્યાચલમાં અવતર્યો. આ બાજુ પોતાના પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના સંતાનો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી અને સમય જતાં તે યૌવન અવસ્થા ગુમાવી વૃદ્ધાવસ્થા તરફ જવા લાગી. તે જ સમયે દેવયોગે એક પર્વના દિવસે ચંચુલા કુટુંબીજનો સાથે ગોકર્ણ તીર્થમાં આવી પહોંચી અને અહીં શિવાલયમાં પવિત્ર વાતાવરણમાં શિવકથા ચાલતી હતી. ચંચુલા પણ શિવકથા સાંભળવા બેઠી. તે સમયે વક્તા કહેતા હતા કે જે સ્ત્રી પોતાનો પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષગામી બની વ્યભિચાર કરે છે તે સ્ત્રી મૃત્યુ પછી નર્કને પામે છે. ચંચુલાએ આ સાંભળ્યું અને તે ધ્રુજી ઉઠી. કથા પૂર્ણ થતાં તે સીધી વક્તા પાસે ગઈ અને વક્તાશ્રીને બે હાથ જોડી પ્રણામ કરતા કહેવા લાગી કે દેવ, મેં મારા જીવનમાં કંઈક પરપુરુષો સાથે વ્યભિચાર કર્યો છે. હું દુરાચારિણી છું, અધર્મી છું, પરંતુ આપના મુખે શિવકથા સાંભળી મને મારા આચરણથી પસ્તાવો થાય છે. હું પાપીણી, વ્યભિચારિણી, દુષ્ટ સ્ત્રી છું, પરંતુ હે દેવ, મને સમજાયું છે એટલે આપ મને મારો ઉદ્ધાર થાય એવો કોઈ ઉપાય બતાવો. મારું નામ ચંચુલા છે. હું જાતે બ્રાહ્મણ છું. પેલા પુરાણીજીએ ચંચુલાની વાત સાંભળી અને કહેવા લાગ્યા, હે ચંચુલા, ભગવાન ભોળાનાથની તારા પર કૃપા થઈ છે એટલે જ તને તારા જીવન આચરણથી પસ્તાવો થવા લાગ્યો. તું સમયસર જાગૃત થઈ છે. હવે તું તારા ભયનો ત્યાગ કર અને ભગવાન ભોળાનાથનું શરણ ગ્રહણ કર. ભગવાન શિવજી જેને પોતાના આચરણથી પસ્તાવો થાય છે તેનું કલ્યાણ કરે છે. તું મનને શુદ્ધ કરી નિત્ય શિવકથા સાંભળ. મને શ્રદ્ધા છે કે તારું જરૂર કલ્યાણ થશે અને તારી સદગતિ થશે. વક્તાનું કહેવું સાંભળી ચંચુલા નિત્ય શિવાલયે આવી શિવકથાનું શ્રવણ કરવા લાગી. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યને વધારનારી તેમજ જીવનને મુક્તિ આપનારી એવી શિવકથા સાંભળી ચંચુલા અતિ કૃતાર્થ થઈ. તેના અંતઃકરણની શુદ્ધિ થઈ, મન નિર્મળ થયું.
ત્યાર પછી ચંચુલા પોતાનું શેષ જીવન શિવ ભક્તિમાં જ પસાર કરવા લાગી. સમય જતાં ચંચુલાનું આયુષ્ય પૂરું થતાં તેનું મૃત્યુ થયું. એ સમયે શિવજીના ગણો આવ્યા અને ચંચુલાને વિમાનમાં બેસાડી શિવધામમાં લઈ ગયા. ત્યાં શિવધામમાં તેને નીલકંઠ, પાંચ મુખવાળા, ત્રિનેત્રધારી, સૂર્ય સમાન ક્રાંતિવાળા ભગવાન ભોળાનાથના દર્શન થયા. ચંચુલા કૃતાર્થ થઈ ગઈ. ત્યારે ભગવાન ભોળાનાથને બે હાથ જોડી પ્રણામ કર્યા. ત્યાર પછી ભોળાનાથે ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. ચંચુલા શિવધામમાં હર્ષપૂર્વક રહેવા લાગી. તેમાં એક સમયે ચંચુલાએ માતા પાર્વતીજીની સ્તુતિ પ્રાર્થના કરી. મા પાર્વતીજી ચંચુલાની પ્રાર્થનાથી અત્યંત હર્ષ પામ્યા અને ચંચુલાને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. મા પાર્વતીજી પોતાના પર પ્રસન્ન થયા છે જાણી ચંચુલાએ માતાને કહ્યું કે મા, મારા ઉપર કૃપા કરી મને એ જણાવો કે હાલ મારો પતિ ક્યાં છે અને તે શું કરે છે? જો તે નર્કમાં હોય તો તેની સદગતિ કેવી રીતે થાય તેનો કોઈ ઉપાય મને બતાવો. ચંચુલાની વિનંતી સાંભળી મા પાર્વતીજી બોલ્યા કે હે ચંચુલા, તારો દુષ્ટ પતિ બિદુંગ તેના પાપ આચાર અને વ્યભિચારથી તે અત્યારે નર્કની યાતના ભોગવી રહ્યો છે અને પછી તેનો પિશાચ યોનિમાં જન્મ થયો છે. હાલ તે વિંધ્યાચલ પર્વત ઉપર પિશાચ થઈને જીવી રહ્યો છે. ચંચુલા, જો તારા પતિને મહાદેવની કથા સાંભળવા મળે તો જ તેને પિશાચ યોનિથી છુટકારો મળે અને શિવકથા શ્રવણથી તેની સદગતિ થાય. ચંચુલાએ માતાને વિનંતી કરી કે પોતાનો પતિ શિવકથા સાંભળી શકે તેવો ઉપાય મારા પર કૃપા કરીને મને બતાવો. મા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને તુંબુર નામના ગંધર્વ સજ્જ અને ચંચુલાને વિમાન માર્ગે વિંધ્યાચલ મોકલ્યા. વિમાનમાં બેસી આકાશ માર્ગે તુંબુર અને ચુંચુલા વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા અને પછી તુંબરુએ પિશાચને બળવા પરી દોરડાથી સખત રીતે બાંધી સામે બેસાડી દીધો અને ત્યારબાદ તેને તુંબુરે શિવકથા સંભળાવવા માંડી. સ્વર્ગમાં આની જાણ દેવતાઓને થઈ કે તુંબુર શિવકથા કરવા માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા છે. એવું સાંભળી દેવો તથા ઋષિમુનિઓ પણ તુંબુરના સ્વમુખેથી શિવકથા સાંભળવાનો લાભ લેવા વિંધ્યાચલ પર્વત પર આવી પહોંચ્યા. આમ વિંધ્યાચલ ઉપર જાણે ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય તેવું વાતાવરણ છવાઈ ગયું. તુંબુરે સાતે સાત સંહિતાઓ સહિત શિવ મહાપુરાણનું પિશાચ બિંદુને શ્રવણ કરાવ્યું અને શિવપુરાણ સાંભળતા જ પિશાચના બંધનો છૂટી ગયા અને એક દિવ્ય પુરુષ થઈ બિદુંગ પ્રેત યોનિમાંથી મુક્ત થયો.
ત્યાર પછી પોતાની પત્ની ચુંચુલા સાથે બિદુંગ શિવચરિત્રનું ગાન કરવા લાગ્યો. ત્યાર પછી તુંબુર સાથે બિદુંગ પોતાની પત્ની ચંચુલાને લઈ વિમાનમાં બેસી શિવધામમાં આવ્યો. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ બિદુંગને પોતાના ગણોમાં સ્થાન આપ્યું. આમ હે ઋષિમુનિઓ, જે કોઈ શિવકથા સાંભળે છે તેની અંતે સદગતિ થાય છે. આ પ્રમાણે વ્યભિચારી પતિપત્ની બિદુંગ અને ચંચુલાની કથા અહીં પૂર્ણ થાય છે. હવે સાંભળશું શિવપુરાણની શ્રવણ વિધિ તથા નિયમો. શૌનકજીએ સૂતજીને કહ્યું, હે સૂતજી, હવે આપ અમને શિવપુરાણ શ્રવણ કરવું હોય તો તેના માટે જો કોઈ વિધિ હોય તો તમે કૃપા કરી અમી દ્રષ્ટિ કરીને અમને શિવપુરાણ શ્રવણ કરવા માટેના વિધિ નિયમો બતાવવાની કૃપા કરો. શૌનકજી વિવેકપૂર્ણ વાણીથી સૂતજી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે શૌનક ઋષિ, શિવપુરાણની કથાની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે માટે વિદ્વાન જ્યોતિષ પાસે સર્વપ્રથમ તો શુભ મુહૂર્ત કઢાવી સૌને કથા શ્રવણ કરવા માટે નિમંત્રણ આપવું. ત્યાર પછી કથાનું સ્થળ ક્યાં, તો શિવાલય કે કોઈ તીર્થ સ્નાન અથવા તો વનમાં પવિત્ર સ્થળ કે પછી પોતાના ઘરે આવી ચાર સ્થળોમાંથી કોઈ એક સ્થળની પસંદગી કરવી. કથા સ્થળને પવિત્ર કરી શણગાર કરવો, કેળના પાનથી મંડપને સજાવવો, આંકડા ચંદરવા લગાવવા તેમજ ફળ ફૂલથી મંડપના શણગારમાં વિશેષતા લાવવા, મંડપની ઉપર ચારેય તરફ ધજા પતાકા બાંધવા. જો કોઈ વક્તા હોય તેના માટે ઊંચા આસનવાળી વ્યાસપીઠ બનાવવી, ભગવાન ભોળાનાથના આસનની વ્યવસ્થા કરવી. વક્તાએ અધ્યાય પૂર્ણ થાય નહીં ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. કથાકાર એવો પસંદ કરવો કે જે મન, કર્મ, વચનથી શુદ્ધ હોય, દયા ભાવનાવાળો હોય, પવિત્ર બ્રાહ્મણ હોય અને વાણી વિવેક જાળવી કથા કરતો હોય. કથા સવારે સૂર્યોદયથી 3:30 પ્રહર સુધી કરવી. મધ્યાહન સમયે શ્રોતાઓને કથાને વિરામ આપી ભોજન ઇત્યાદિ કાર્યો માટે છૂટ આપવી. કથા દરમિયાન કોઈ વિઘ્ન આવે નહીં તે માટે વિઘ્નનાશક ગણપતિનું સ્થાપન કરવું તથા તમામ દેવતાઓનું તથા ભોળાનાથનું શિવપુરાણ પોથીનું પૂજન અર્ચન કરવું. પછી સર્વે દેવો તથા શિવજીની સ્તુતિ કરી વક્તાનું યથોપચાર પૂજન કરવું. આ વિધિ નિયમ પ્રમાણે શિવકથા પારાયણનું આયોજન કરવું. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવ મહાપુરાણ સાંભળવાનું મહાત્મ્ય અને શિવપુરાણની શ્રવણ વિધિ તથા નિયમો, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યા. ભગવાન ભોળાનાથની કૃપા તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન મહાદેવ તો અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવ મહાપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના પાપ, રોગ, દોષ માફ કરી દે છે. આવું મહાત્મ્ય છે શ્રાવણ માસમાં શિવપુરાણની કથા સાંભળવાનું, જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. સાંભળનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, નિત્ય મહાશિવપુરાણ સાંભળવા ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. શિવપુરાણ સાંભળવાનું મહાત્મ્યની કથા જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા